તો જય માતાજી મિત્રો, તો આજે આપણે સવાર સવારમાં નહીં ધોઈ ગઈને આવી ગયા છીએ. જોઈ શકો છો દલપતને હું અને આ છે આપણો બ્લેક ઘોડો. તો આજે આપણે જવાનું છે મોઢેરા, કેમ કે સૂર્ય મંદિર જોવા જવાનું છે. તો આજના બ્લોગમાં તમને બહુ જ મજા આવશે, તો બ્લોગ કન્ટિન્યુ કરજો. તો ચાલો હવે સૂર્ય મંદિર તરફ હવે નીકળીએ. સૂર્ય મંદિર જઈએ એ પહેલાં આપણે મા શક્તિના દર્શન કરી લઈએ અને પછી આપણે નીકળીએ. તો દર્શન કરી લીધા છે, તો ચાલો હવે નીકળીએ આપણે હવે સૂર્ય મંદિર તરફ. તો બેચરાજી આવી ગયા છે, તો અહીંયા પેટ્રોલ પેટ્રોલ પુરાઈ લઈએ અને પછી હવે નીકળીએ. તો આપણે પહોંચી ગયા છે મોઢેરા અને જોઈ શકો છો સામે જ છે સૂર્ય મંદિર. તો બાઇક કરી દીધું છે ત્યાં પાર્કિંગ, ઓલી પડી દેખો, જોઈ શકો છો. અને અહીંયાથી આપણે ટિકિટ લઈ લઈએ અને પછી જઈએ અંદર. તો ટિકિટ્સ આવી ગઈ છે, તો ચાલો જઈએ અંદર અને તમને બધું હવે દેખાડીએ. તો આજે દશેરા છે એટલા માટે આજે અહીંયા ટ્રાફિક નથી, વરના સાદા દિવસે તો અહીંયા ઘણી બધી પબ્લિક હોય છે. આજે એટલું બધું છે નહીં, એટલે શૂટ કરવામાં પણ મજા આવશે. તો સામેની સાઈડ જે દેખાય છે એ છે સૂર્ય મંદિર અને એની એક્ઝેક્ટ આગળ છે એક મોટો કુંડ છે. તો ચાલો સૂર્ય મંદિરની અંદર જઈએ અને જોતા જઈએ કે કેવી કોતરણી છે અને બ્લોગમાં કન્ટિન્યુ કરજો. તો આ છે સૂર્ય મંદિર અને આ મંદિર બનાવેલું છે સોલંકી વંશના શાસકોએ. તો ચાલો અંદર જઈને પણ જોઈએ. તો આ છે અંદર જોઈ શકો છો બધી મૂર્તિઓ છે અને મંદિરની ચારે બાજુ છે મોટો બગીચો. તો આ છે મંદિરનો અંદરનો ગેટ, એટલે કે બીજો, તો એ હંમેશા બંધ જ રહે છે, ખબર નહીં કેમ. તો આ છે મંદિરનો અંદરનો ભાગ, એટલે કે અંદરની જે અંદર મૂર્તિ છે એ મૂર્તિ લગભગ નથી, એટલા માટે આને બંધ બંધ જ રાખવામાં આવે છે. તો ચાલો હવે આપણે જઈએ બહાર અને બગીચા બગીચામાં ફોટો બોટો પાડીએ. તો વાતાવરણ સવારનું છે એટલે અહીંયા એક નંબર વ્યૂ આવે છે. અને આ છે મંદિરનો એટલે કે પેલો ઇતિહાસ જોઈ શકો છો, ત્રણે ત્રણ લેંગ્વેજમાં અવેલેબલ છે અહીંયા. તો ચાલો એ ફોટો બોટો પાડીએ અને થોડી રીલ્સ પણ શૂટ કરીએ અહીંયા આવીને. તો ચાલો એન્જોય it.
એ પણ મોઢેરાની આજુબાજુ કે મોઢેરામાં રહેતા હોય તો ખરેખર આ જોવા જેવું છે મોઢેરાનું સૂર્ય મંદિર. તો અહીંયા એક દાડો વિઝિટ કરવું પણ બને છે, કેમ કે અહીંયા આવવાના પૈસા વસૂલ છે, કેમ કે અહીંયા બેસ્ટ લોકેશન છે. પછી સૂર્ય મંદિર છે, સૂર્ય મંદિરની એક્ઝેક્ટ આગળ એક છે મોટો કુંડ અને કુંડની ચારે બાજુ છે મોટો બગીચો. તો અહીંયા મસ્ત આમ photoshoot, videography, all in one બધું અહીંયા થઈ શકે છે. તો તમે એકદમ વિઝિટ કરો. અને ચાલો હવે થોડું ઘણું ફરીએ. બધાને એમ હશે કે શું આ એક દિવસ લોંગ વિડીયો પછી એક દિવસ મિની વ્લોગ, તો ભાઈ એનું એક જ કારણ છે કે આપણે ચાલુ છે જોબ, તો એટલા માટે કે જે દિવસે રજા હોય એ દિવસે આવશે લોંગ વિડીયો એટલે કે વ્લોગ, અને જે દિવસે રજા નહીં હોય તો એ દિવસે આવશે મિની વ્લોગ. તો કોઈ પણ થાય પણ વિડીયો તો આવશે, એટલે કે તમારું એન્ટરટેનમેન્ટ તો ચાલુ જ રહેશે. તો તમારા ભાઈને સપોર્ટ પણ કરજો અને લાઈક, ફોલો, શેર, સબસ્ક્રાઈબ પણ કરજો. તો ચાલો હવે અહીંયા બહુ ફરી લીધું છે, તો ચાલો હવે જઈએ ઘર બાજુ, કેમ કે આજે છે દશેરા, તો આજે માં શક્તિની માંડવી પણ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ કરજો, જો તમને માંડવી પણ દેખાડવાની છે, પ્લસ તમને દશેરાનો જે ડ્રો પણ હોય છે એ પણ તમને દેખાડવાનો છે. તો ચાલો હવે આપણે નીકળીએ હવે ઘર બાજુ. તો સૂર્ય મંદિર જોઈ લીધું છે, તો ચાલો હવે નાસ્તો બાસ્તો કરીએ હવે કંઈક. તો નાસ્તો આવી ગયો છે, તો નાસ્તો કરીએ અને પછી નીકળીએ. તો આપણે મોઢેરાથી ઘરે આવી ગયા છે, તો ભૂખ લાગે છે તો થોડું ખાઈ લઈએ અને આરામ કરીએ અને હવે ડાયરેક્ટ હવે તમે સાંજે મળીએ હવે. તો આપણે હવે જઈએ છીએ ખેતરમાં, કેમ કે દીવા અગરબત્તી કરતા આવીએ. તો ખેતરમાં આવી ગયા છે, તો અહીંયા થોડી દેખ સંભાળ કરી લઈએ અને દીવા અગરબત્તી કરી લઈએ, પછી જઈએ ઘરે. અને આજે છે દશેરા, પણ અંધારીને આવ્યું છે, કેમ કે આવું સાલું વરસાદ ના થાય ને કે દશેરા ને બધું બગડશે, એટલે તો દશેરા લગભગ ના બગડે એટલું સારું. તો અત્યારે તો વાગ્યા છે લગભગ ચાર ચાર વાગ્યા છે અને છ કે સાત જેવું થાય પછી દશેરાનું જે માંડવીનો જે કાર્યક્રમ છે એ ચાલુ થશે અને પછી લાસ્ટમાં ડ્રો થશે. તો વ્લોગમાં બન્યા રહેજો તમે.
તો આ છે આપણું મિની ફાર્મ હાઉસ, એટલે કે ખેતરમાં જેમ આપણે છાપરું હોય છે તો છાપરું છે અને પ્લસ આજુબાજુ આપણે વાવ્યા છે, જોઈ શકો છો વૃક્ષો વાવે છે, ફળ ફળ એટલે કે આંબો, શાકભાજી, પ્લસ ઘણું બધું આવે છે. અને આ છે આપણું છાપરું. હમ ખેતરમાં તો આવું જ હોય. અને આ છે રાતે સુવા માટે આપણે ઉપર, કેમ કે કોઈ જનાવર બનાવર હેરાન ના કરે ને એટલા માટે. તો આ છે આપણું mini farm house. Farm house એટલે ક્યાં, મતલબ કે એક જાતનું છાપરું, ઢાળિયો સમજો, ઢાળિયો. અને ચાલો હવે આપણે દીવા અગરબત્તી પતાવી દઈએ અને હવે ઘર બાજુ જઈએ. તો આ છે મહારાજનું મંદિર ને આપણે અહીંયા દીવા અગરબત્તી કરવાના છે. તો જોઈ શકો છો વરસાદ ચાલુ થઈ ગયો છે, જેનો ડર હતો ને એ જ થયો. તો હવે થોડું લેટ થવાનું, લેટ જવાનું થાય કરે, તો જઈએ ઘડી કરવા લઈને. તો વરસાદ થઈ ગયો છે બંધ, તો ચાલો હવે આપણે જઈએ. અને વરસાદ ચાલુ હતો એ સમયે થોડું ઘણું એડિટિંગ કરી લીધું છે. તો આજે દશેરા છે, તો ચાલો થોડા ફ્રેશ પણ થઈ જઈએ, કપડાં બપડા બદલી દઈએ અને હવે તમને ચાલો દશેરાનો વ્યૂ દેખાડો હવે. તો અમે આવી ગયા છે નહીં થઈ ગયા, જોઈ શકો છો નવા કપડાં બપડા પહેરીને દલપતને બે જણા બેઠા છીએ અહીંયા. અને હવે થોડી વાર પછી જ માંડવી બંધાશે, તો માંડવીને ત્યાંથી લઈ જવામાં આવશે બસ સ્ટેન્ડ સુધી અને એના પછી ડ્રો થશે. તો બ્લોગમાં બન્યા રહેજો. તો અહીંયા ગરબા ચાલુ થઈ ગયા છે, પછી આના પછી માંડવી બંધાશે અને એના પછી આપણે નીકળીશું. તો માંડવી કમ્પ્લીટ બંધાઈ ગઈ છે, તો હવે માંડવીને અમે લઈને નીકળશું હવે થોડી વારમાં. તો આ છે આપણો સબસ્ક્રાઈબર ઉધર ચાલા. હા, મોડી જઈએ હવે બધા. તો તમે મિત્રો બધાએ મા શક્તિની માંડવી જોઈ લીધી છે. તો હવે છે ડ્રો, તો હવે ડ્રોમાં એક્ટિવા છે, તો હવે એક્ટિવા કોને લાગશે ખબર નહીં. તો આજનો બ્લોગ બહુ લાંબો ના કરતા, તો મળીએ હવે તમને હવે નવા બ્લોગમાં.